નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપ સૌનું સ્વાગત છે અને હું છું આપની સાથે બરખા. દર્શક મિત્રો, આજથી આપણી સનાતન સંસ્કૃતિનો મહોત્સવ એટલે કે દિવાળીના પર્વોની શરૂઆત થઈ રહી છે. ભાઈ બીજ સુધી ચાલતા આ પર્વોની શ્રેણીનો આરંભ થઈ ગયો છે ધનતેરસથી. જી હા, આજે ધનતેરસનો દિવસ ખાસ કરીને માતા લક્ષ્મીજીના આશીર્વાદ, ધન પ્રાપ્તિ અને આરોગ્યના સંરક્ષણ માટે મહત્વનો દિવસ માનવામાં આવે છે. સાથે સાથે એવું કહેવાય છે કે આજના દિવસે જે લોકો માતા લક્ષ્મીની, દેવ કુબેરજીની અને ભગવાન ધન્વંતરીજીની પૂજા કરે છે તેમને સુખ, સંપત્તિ, ઋણમુક્તિ, સૌભાગ્ય અને આયુષ્યની દીર્ઘતા પ્રાપ્ત થાય છે. આજના ખાસ પ્રસંગે આપણી સાથે જોડાયા છે જાણીતા શાસ્ત્રી દુર્ગા પ્રસાદજી. આપનું ખૂબ ખૂબ સ્વાગત છે શાસ્ત્રીજી. તો શાસ્ત્રીજી, આજે દિવાળીના પર્વોની શરૂઆત થઈ રહી છે, તો સૌ પ્રથમ તો એ જણાવો કે પાંચ દિવસનો જે મહિમા જે છે એ શું છે અને મુહૂર્ત કયા છે?
બહુ સારો સવાલ તમે કર્યો. મારા તમામ દર્શક મિત્રોને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. આજે થી શરૂ થતો જે મહાપર્વ છે, દિવાળીના પાંચ દિવસનો આ પર્વ હોય છે અને પાંચે પાંચ દિવસમાં અલગ અલગ દેવી દેવતાઓની પૂજા થાય છે અને મુખ્ય પૂજા આની અંદર માતા લક્ષ્મીની છે, કારણ કે એવું માનવામાં આવે છે કે દિવાળીના દિવસે મા ભગવતીનો પ્રાદુર્ભાવ થયો હતો. ધનતેરસના દિવસે ધન્વંતરી ભગવાનનો પ્રાદુર્ભાવ છે અને જે ચતુર્દશી તિથિ છે એ દિવસે મા શક્તિની સાથે ભગવાન હનુમાનજી અને વીર દેવતાઓનું પૂજન થાય છે અને છેલ્લે યમરાજનું પૂજન કરી આ દિવસ આ પર્વને વિદાય આપવામાં આવે છે. એટલે યમ દ્વિતીયા અથવા તો ભાઈ બીજ તરીકે આપણે ઓળખીએ છીએ. આ વખતે એવું બન્યું છે કે પર્વની અંદર મેન વસ્તુ બને છે કે જેમ તારીખ જે આપણે જોવા જઈએ તો અઢારમી તારીખે અઢાર દસ બે હજાર પચીસના દિવસે જે એકચ્યુઅલી અશોવદની દ્વાદશી તિથિ છે બાર વાગીને વીસ મિનિટ સુધી, એટલે બાર વાગીને વીસ મિનિટ પછી ધન ત્રયોદશી શરૂ થશે. એટલે ધન ત્રયોદશી શરૂ થશે બાર વાગ્યા પછી, એટલે બાર ને પચીસ પછી, એટલે એ તિથિની અંદર આપણે ધન્વંતરીનું પૂજન છે, એટલે આપણે ધનનું જે પૂજન કરવાનું છે માતા લક્ષ્મી કે કુબેરનું, એ સાંજના સમયે આપણે કરવાનું રહેશે.
એટલે કે જે ધન્વંતરીનું પૂજન છે એ એકચ્યુઅલીમાં બાર વાગ્યાના સમયમાં કરવામાં આવે છે. સમુદ્ર મંથન વખતે ધન્વંતરીનો પ્રાદુર્ભાવ બપોરના બાર વાગે હતો, પરંતુ આપણે જે ધનનું પૂજન કરવાનું છે કે કુબેરનું પૂજન કરવાનું છે કે જે એમ દીપદાન કરવાનું છે એ અઢાર તારીખના દિવસે જ કરવાનું છે અને એનો શું મુહૂર્ત રહેશે એ હું આપને બતાવી રહ્યો છું. એની અંદર એક પ્રદોષ કાળનો સારામાં સારો મુહૂર્ત હોય છે જે અઢાર વાગીને દસ મિનિટથી તમારા માટે રહેશે અને એક કલાકનો આ મુહૂર્ત છે. આમ તો અઢી કલાક હોય છે, પણ એ વચ્ચે થોડું તકલીફ છે એટલે એક કલાકનો આ મુહૂર્ત રહેશે જે અઢાર વાગીને દસ મિનિટથી શરૂ થશે. બીજી વસ્તુ હશે હોરા મુહૂર્ત જે છે નોર્મલી તમારું સત્તર વાગીને અગિયાર મિનિટથી શરૂ થઈ અને એ અઢાર વાગીને આઠ મિનિટ સુધી રહેશે. ત્યારબાદ જે ચંદ્રમાની હોરા રહેશે એ ઓગણીસ વાગીને વીસ મિનિટથી એકવીસ વાગીને પંદર મિનિટ સુધી તમારી ગુરુની હોરા રહેશે અને એ બાવીસ વાગીને અઢાર મિનિટ સુધી રહેશે. એટલે એકવીસથી એકવીસ પંદરથી બાવીસને અઢાર સુધી, રાતના દસને અઢાર સુધી જે હોરા રહેશે એ ગુરુની રહેશે. એમાં તમે પૂજન કરી શકો છો માતા લક્ષ્મીનું તમારા ઘરમાં. ચોઘડિયા પ્રમાણે જો જોવા જઈએ તો એ અઢાર વાગીને અઢાર મિનિટ આઠ મિનિટથી શરૂ થશે અને એ ઓગણીસ વાગીને બેતાલીસ અને છેલ્લે બાવીસ વાગીને અઢાર મિનિટ સુધી આ મુહૂર્ત પ્રશસ્ત રહેશે. એટલે એમાં પણ તમે તમારા ઘરે લક્ષ્મીનું પૂજન કરી શકો છો. હવે આપણે જાણીશું કે જે કયા ચોઘડિયામાં કરીશું. તો એ અઢાર વાગીને અઢાર મિનિટથી લઈ ઓગણીસ વાગીને બેતાલીસ મિનિટ સુધી લાભ ચોઘડિયું રહેશે. એકવીસ વાગ્યેથી પંદર મિનિટ લઈ બાવીસ વાગીને ઓગણપચાસ મિનિટ શુભ ચોઘડિયું રહેશે અને બાવીસ વાગીને ઓગણપચાસથી બાવીસને બાવીસ ચોવીસને બાવીસ સુધી અમૃત ચોઘડિયું છે. એ પણ આપણે ત્યાં ધન લક્ષ્મીનું પૂજન કરવા માટે શ્રેષ્ઠ મુહૂર્ત છે. અહીં ધન્વંતરીનું જે પૂજન મિત્રો કરવાનું છે એ એકચ્યુઅલીમાં તમારે એ બીજા દિવસે એટલે કે ઓગણીસ તારીખે તમારે ધન્વંતરીનું પૂજન બાર વાગે કરવું જોઈએ, કારણ કે એમનો પ્રાદુર્ભાવ સમય બપોરના બાર વાગે છે માટે. ત્યારબાદ આપણે જાણીશું કાળી ચતુર્દશીના દિવસે કઈ રીતે આપણે યંત્રનું પૂજન કરવું અને કઈ રીતે એમ કે એ દિવસે આપણે પોતાનું જે બી પૂજન છે, બીરનું પૂજન કે હનુમાન પૂજન, એ ક્યારે અને કઈ રીતે કરીશું. એની અંદર એક વસ્તુ છે કે ચતુર્દશી તિથિ વીસમી તારીખે ત્રણ વાગીને છેતાલીસ મિનિટ સુધી છે, પણ જે ઓગણીસમી તારીખે આપણી એક વાગીને ત્રેપન મિનિટ પછી એ તિથિ શરૂ થઈ જશે. એટલે આપણે રાત્રિ દરમિયાન જે મુહૂર્તો આપેલા છે, જેમ કે અઢાર વાગીને અઢાર મિનિટ સાંજથી લઈ અને પછી એકવીસને પંદરથી અને ઓગણીસને બેતાલીસ સુધી અને બાવીસને ઓગણપચાસ સુધી અને છેલ્લે રાત્રે બાવીસને ઓગણપચાસથી ચોવીસને ત્રેવીસ સુધી અમૃત ચોઘડિયામાં પણ તમે આ મુહૂર્ત પ્રમાણે તમારા યંત્રનું પૂજન અથવા તમારા જે જે તમારી બિઝનેસનું સ્થાન છે એનું પૂજન તમે કરી શકો છો. મહાકાળીનું પૂજન ત્યાં કરવામાં આવે છે, એ તમારે કરવું જોઈએ. ત્યારબાદ આપણે જ્યારે વાત કરીશું કે કાળી ચૌદસ પછીનો જે સમય છે, પ્રદોષકાળ તો જો દર વખતે સારામાં સારો સમય છે અને બધી તિથિઓ આપણને પ્રદોષકાળમાં મળે જ છે, એટલે એનો લાભ આપણે અવશ્ય લેવું જોઈએ. ત્યારબાદ આપણે જ્યારે જોઈએ કે દીપાવલીનું પૂજન, ખરેખર દીપાવલી વિશે પર્વ વિશે પણ આવી દ્વિધા છે, લોકોના મનમાં દ્વિધાનો અનુભવ છે, તો એ હું આપને ક્લિયર કરી દઉં કે તારીખ એકવીસમી ના રોજ જે જે એકવીસ દસ બે હજાર પચીસના રોજ પાંચ વાગીને છપ્પન મિનિટ સુધી, સાંજના પાંચ ને છપ્પન સુધી અમાવસ્યા તિથિ ઓલરેડી છે અને જે વીસમી તારીખે શરૂ થશે તો ત્રણ ને છેતાલીસ પછી અમાવસ્યા તિથિ શરૂ થઈ રહી છે. ત્રણ ને છેતાલીસ શરૂ થઈ રહી છે. દીપાવલીનો પર્વ જે છે એ રાત્રિ પર્વ છે, માટે એની અંદર તમારે રાત્રિ દરમિયાન એમનું પૂજન કરવાનું રહે છે. એ પૂજન કઈ રીતે થશે તો એ તમને કઈ બતાવીશ હું મારા પ્રોગ્રામમાં, બીજા પ્રોગ્રામમાં. પરંતુ અહીં આપને જાણવાનું રહેશે કે તમે રાત્રિ દરમિયાન કયા મુહૂર્તમાં ચોપડાનું પૂજન કરવું. ચોપડા પૂજનમાં આપ જાણો છો કે મહાકાળી, મહાલક્ષ્મી, મહાસરસ્વતી ત્રણેય દેવીઓનું પૂજન મેન થાય છે. કુબેર પૂજન હોય છે, તુલા પૂજન હોય છે, એ તમામ પૂજન જે છે આ મુહૂર્તો દરમિયાન તમે કરી શકો છો. મેન વસ્તુ છે પ્રદોષકાળ, એટલે કે સાંજના અઢાર વાગીને અઢાર વાગીને દસ મિનિટથી વીસ વાગે એટલે કે રાત્રિના આઠ વાગ્યા સુધી, આ એક મુહૂર્ત શ્રેષ્ઠ મુહૂર્ત છે પ્રદોષકાળનો. ત્યારબાદ જે છે હોરા મુહૂર્ત, એ દિવસે મિત્રો આઠ વાગીને અઢાર વાગીને સાત મિનિટથી વીસ વાગીને બાર મિનિટ સુધી, પછી બુધ અને ચંદ્રની હોરા ત્યાં રહેશે વીસ વાગીને બાર મિનિટથી એકવીસ વાગીને ચૌદ મિનિટ સુધી. ત્યારબાદ બાવીસ વાગીને સત્તર મિનિટથી ત્રેવીસ વાગીને ઓગણીસ મિનિટ સુધી જે હોરા મુહૂર્તો છે એ આપવામાં આવેલા છે. પછી બીજા દિવસે બીજી હોરા થઈ જાય. જ્યારે ચોઘડિયા મુહૂર્તની વાત કરીએ સોળ એકતાલીસથી એટલે સાંજના ચાર વાગીને એકતાલીસ મિનિટથી અઢાર વાગીને સાત મિનિટ સુધી ચોઘડિયામાં એ જે શુભ ચોઘડિયું છે અઢાર વાગીને સાત મિનિટથી નવ ઓગણીસ વાગીને એકતાલીસ મિનિટ સુધી ચલ ચોઘડિયામાં, અને ત્યારબાદ બાવીસને અડતાલીસથી ચોવીસને ચોવીસ સુધી નિશિત કાલમાં લાભ ચોઘડિયામાં તમારે જે માતા લક્ષ્મીનું પૂજન કરવાનું છે. એમાં ચોપડા પૂજન ઇત્યાદિ તમામ કાર્યો કરવા જોઈએ. અને જે સ્થિર લગ્ન આવે છે, સિંહ લગ્ન, એનો પણ પૂજન એ વખતે જ આવે છે, એટલે બાર વાગ્યા પછી જ આવે છે, એટલે એનામાં પણ તમારે પૂજન કરવાનું રહેશે. આ રીતે તમે લક્ષ્મીનું પૂજન કરી શકો છો. ત્યારબાદ નૂતન વર્ષના અભિન નૂતન વર્ષા વર્ષના દિવસે એટલે કે વાર્ષિક જ્યારે વર્ષ પૂરું થાય છે એ દિવસે સવારે સામાન્ય રીતે એ આપણો પર્વ જે છે એ બાવીસમી તારીખે થશે, એટલે એકવીસ તારીખે વચ્ચે હોવાથી એ એ ધોકા દિવસ કહેવામાં આવે છે. અને એમાં છ વાગીને અડત્રીસ મિનિટથી આઠ વાગીને બત્રીસ મિનિટ સુધી, પછી નવ વાગીને ત્રીસ મિનિટથી દસ વાગીને સત્યાવીસ મિનિટ સુધી આ તમારે મેન તમારી જે દુકાનનું ઓપનિંગ કરવું હોય તો એ સમયે તમે એને ઓપન કરી શકો છો. હોરા મુહૂર્ત જ્યારે ચોઘડિયા મુહૂર્તમાં છ વાગીને અડત્રીસ મિનિટથી નવને ત્રીસ સુધી અને દસ પંચાવનથી લઈ બાર વાગીને એકવીસ મિનિટ સુધીનું શુભ અને લાભ ચોઘડિયા છે, એમાં પણ તમે તમારી દુકાનનું ઓપનિંગ કરી શકો છો. જે લોકો મુહૂર્ત કરતા હોય એ લોકો અવશ્ય કરી શકે છે. તો દર્શક મિત્રો, આ તો આપણે તમામ મુહૂર્તો આપને આપ્યા છે. પાંચ દિવસનો આ પર્વ તમારા માટે શ્રેષ્ઠ અને મહત્વનો રહેશે. જ્યારે ભાઈ બીજનો પર્વ જે છે એ તમારા માટે એકચ્યુઅલીમાં જે ત્રેવીસમી તારીખે ઉજવવામાં આવશે, કારણ કે ભાઈ બીજનો પર્વ પણ બપોરનો પર્વ છે, એટલે બપોરના સમયે ભાઈ બીજનો જે પર્વ છે બીજ, એ એકચ્યુઅલીમાં ત્રેવીસમી તારીખે દેખાય છે.
તો
માટે આપણે આ તમામ પાંચો પાંચે પાંચે પર્વ આપણે ઉજવવાના છે. આ ટાઈમ અને મુહૂર્ત મેં તમને આપ્યા છે અને એના વિશેષ માહિતી માટે તમે અમારી સંપર્ક કરતા રહેજો અને અમારી ટીવીની મુલાકાત બુલેટિન ઇન્ડિયાની લેતા રહેજો.
ખૂબ જ સરસ શાસ્ત્રીજી. દર્શક મિત્રો, અમારા શાસ્ત્રીજી દ્વારા પાંચે પાંચ દિવસ દિવાળીના જે હતા સારા મુહૂર્તો હતા તે બધા જ આપને જણાવી દીધા છે. તો ખાસ કરીને આ મુહૂર્તો પર ધ્યાન રાખજો અને એ પ્રમાણે આપ એ મુહૂર્તમાં પૂજા કરી શકો છો. શાસ્ત્રીજી, આ તો હતા બધા મુહૂર્તો, પરંતુ આ મુહૂર્તમાં ખાસ ધનતેરસનો મહિમા છે. ધનતેરસનો દિવસ છે ત્યારે ધનતેરસના દિવસે પૂજા પદ્ધતિ કઈ રીતે કરવી એ પણ અમને જણાવો.
ધન્વંતરી તેરસ એટલે કે ધનતેરસ. ધનતેરસના પર્વની અંદર આપણે પૂજન કઈ રીતે કરવું? તો એકચ્યુઅલીમાં આ ધન પૂજન છે. ધન પૂજનનો મતલબ એવો છે, કંઈક લોકો ઘણી વખત વસ્તુ ખરીદતા હોય છે અને ઘણી વખત આપણે ખરીદ્યા વગરની બી વસ્તુઓ હોય છે, આપણા ઘરે પડેલી હોય વસ્તુઓ, એનું પણ પૂજન કરે છે. ઘણા લોકો ધનને ધુવે છે. ખરેખર ધન ધોવાનું હોતું નથી. તમારે કોઈ દિવસ ધન ધોવું જોઈએ નહીં, કારણ કે તમને એક ઉદાહરણ આપીશ કે આપણે પંચામૃતથી ધોઈએ, પછી એની અંદર ગંગાજળ નાખીએ, તો આ બધી વસ્તુ બરાબર છે, આપણે કરી શકીએ, નો નો ડાઉટ, પ્રોબ્લેમ કોઈ છે નહીં. પરંતુ મેઇન પ્રોબ્લેમ ક્યાં આવશે? તમારો રૂપિયો પણ ધન જ કહેવાય અને એ રૂપિયા ઉપર જો આપણે પંચામૃતને દૂધથી ધોઈ દઈશું તો મને એવું લાગે છે બજારમાં કોઈ લેશે નહીં. માટે ધન ધોવું જોઈએ નહીં.
આ મારો સ્પષ્ટ અભિપ્રાય છે. એટલે ધન પૂજનના દિવસે ભગવાન ધન્વંતરીનું પૂજન જે છે, એકચ્યુઅલીમાં બાર વાગ્યાનો પીરિયડ હોય છે ત્યાં ધન્વંતરી એ આયુર્વેદના પ્રણેતા છે. એટલે આયુર્વેદના દેવતા એટલે કે વનસ્પતિઓનું પૂજન, વનસ્પતિની સાથે તમે જ્યારે તમારા આયુષ્યની વાત થતી હોય તો આયુની પ્રાપ્તિ માટે ધન્વંતરીનું પૂજન કરવામાં આવે છે. બીજી એક વસ્તુ એવી બને છે કે દાખલા તરીકે તમે ધનનું પૂજન કરવું હોય તો શ્રી સૂક્તના મંત્રો છે, શ્રી સૂક્તના મંત્રો છે, મહાલક્ષ્મીના મંત્રો છે, મહાલક્ષ્મી સૂક્ત છે, પછી કનકધારા સ્તોત્ર છે. એ તમામ ઘણા બધા સ્તોત્રો આપણા શાસ્ત્રમાં આપેલા છે અને આપણે દરેકે દરેક મને સ્તોત્રનો પ્રયોગ કરી શકીએ છીએ. કોઈ વિદ્વાન બ્રાહ્મણને બોલાવીને બી તમે આ વસ્તુ કરાવી શકો છો. ગણપતિ પૂજન તો પહેલું હોય જ છે. પહેલા સૌપ્રથમ ગણપતિ પૂજન હોય, સ્વસ્તિ વાચન સૌથી પહેલા હોય, પવિત્રીકરણ હોય, પવિત્રીકરણ કર્યા પછી સ્વસ્તિ વાચન, પછી કલશ પૂજન, કલશ પૂજન પછી આપણે ગણપતિ ભગવાનનું પૂજન અને ગણપતિ પૂજન પછી તમારે ધન ધન ભગવાનનું પૂજન કરવાનું હોય છે. જો કે વિષ્ણુને યાદ કરવું જ જોઈએ, કારણ કે લક્ષ્મીજી, માતા લક્ષ્મી જે છે ભગવાન વિષ્ણુના પત્ની છે, એટલે આપણે વિષ્ણુને તો યાદ કરવા જ પડે, એટલે એમનું પણ પૂજન જોડે કરવું જોઈએ. એટલે લક્ષ્મીનારાયણનું પૂજન પણ એ દિવસે કરવું જોઈએ. અને આ પૂજન પર્યાપ્ત થાય એટલે એને પંચામૃતથી અભિષેક અને એ બધું જે લક્ષ્મીની મૂર્તિ હોય કે તમારી પાસે એવું કોઈ હોય, સિક્કો હોય, ના હોય તો સોપારી પર પણ કરવામાં આવે છે. અને એ તમામ પૂજન કર્યા પછી ભગવાનનું, લક્ષ્મીનું, ધનનું બધું પૂજન કર્યા પછી એના ઉપર પત્ર પુષ્પમ પત્રમ પુષ્પમ ફલમ તોયમ એવું કહેવાય છે કે પત્રથી, પુષ્પથી, ફલથી અને તોય એટલે પાણી, આ તમામ વસ્તુ તમારી જોડે જોઈએ. અને એ રીતે પંચોપચાર અથવા ષોડશોપચાર, ષોડશોપચાર પૂજનની અંદર શું હોય છે કે તમામ વસ્ત્રો છે, તમામ વસ્તુઓ તમારે લાવવી જોઈએ. જ્યારે પંચોપચાર પૂજનમાં એની જરૂર હોતી નથી. સામાન્ય નારછડી વગેરે મૂકી અને ભગવાનનું પૂજન જે હોય, આપણી લક્ષ્મી માતાનું પૂજન આપણે કરી લેવું જોઈએ. એ પૂજન કર્યા પછી માતાના જે સ્તોત્ર હોય કે એના પાઠાવૃત્તિ કરવી જોઈએ. પછી છેલ્લે માતા લક્ષ્મીની આરતી કરવી જોઈએ. આપણો એવો નિયમ છે કે આરતી એટલા માટે કરાય છે કે કદાચ કોઈ પૂજામાં ત્રુટિ રહી ગઈ હોય તો આપણે આરતી કરવી જોઈએ. એટલે પત્રમ પછી ધૂપ આપવું, તો માતા લક્ષ્મીને આપણે ધૂપ અર્પણ કરવું, એને દીવો પ્રગટાવવો, એટલે એમાં ઘી અને તેલ બે દીવા પ્રગટાવવા જોઈએ. એ દીવા પ્રગટાવવા જોઈએ અને દીવા પ્રગટાવી અને માતાને દીવો આપવો. પછી પ્રસાદ એટલે ભોજન. ભોજન એટલા માટે લાવવું કે એ દિવસે જે લોકો વ્યાપારીઓ છે અથવા તમારે ત્યાં જે લોકો કામ કરનારાઓ છે, તો ખરેખર ધન્વંતરીના દિવસે, ધનતેરસના દિવસે તમારે શું કરવું જોઈએ કે એમને મીઠાઈ કે એનું બોક્સ આપવું જોઈએ, કોઈ કે ગિફ્ટ આપવી જોઈએ. અને એ રીતે તમારા જે કર્મચારી હોય, તમારા ઘરે કામ કરનારા હોય, તો એમને તમારે આવું કંઈક ઉપહાર આપવું, આવો રિવાજ આપેલો છે. એટલે એ રિવાજ તમારે કરવું જોઈએ. અને એ માતાનો પૂજન પત્યા પછી ફટાકડા અવશ્ય ફોડવા જોઈએ. હવે આમાં એક સવાલ આવે છે કે ભાઈ ફટાકડા માટે તો આપણને બેન્ડ છે, પણ એવું નથી. ફટાકડા તમે કેમ ફોડવાના છે? કારણ કે માતાનું સ્વાગત કરીએ છીએ, માતા લક્ષ્મી આપણા ઘેર પધારે છે અને માટે આપણે એના સ્વાગતમાં એ ફટાકડા ફોડવાના હોય છે. એટલે તમારે એ ફટાકડા પણ ફોડવા જોઈએ. ત્યારબાદ તમારે ત્યાંથી વિદાય લેવી જોઈએ. આ રીતે માતા લક્ષ્મીનું નોર્મલ એટલે સામાન્ય પૂજન તમે કરી શકો છો અને આ પૂજન કરી અને માતાને તમે પ્રસન્ન કરી શકો છો. એને પત્ર, પુષ્પ, ફલ જે બી તમારી પાસે અવેલેબલ છે એ વસ્તુ એમને ભોગ ધરાવી શકો છો. મિત્રો, એક વાત યાદ રાખજો કે આજથી પાંચ દિવસનો જે પર્વ શરૂ થાય છે એના માટે તમારે ખાસ કરીને એમ દીપદાન કરવાનું હોય છે. હવે એમ દીપદાન વિશે તમે સમજી લો કે એમ દીપદાન એટલા માટે હોય છે કે જે આપણા ઘરની અંદર દરવાજો હોય, મેન ગેટ હોય, મેન ગેટમાં દક્ષિણ દિશાની તરફ ચાર વાટનો, એટલે ચાર વાટ નાખવાની એક દીવા દીવાની અંદર, એવી રીતે બે દીવા, એક ડાબી બાજુ એક જમણી બાજુ, ચારે ચાર સરસિયાના તેલના દીવા આપણે કરવાના. અને એ દીવાની અંદર તમારે મુખ્ય શું છે કે ચાર વાટ અલગ અલગ નાખવાની અને એને પ્રગટાવી તમારે દક્ષિણ દિશા તરફ ઊભા રહી અને એને તમારા બે ગેટ બાજુ મૂકવું જોઈએ. એ એમ દીપદાન કહેવાય છે, જે તમારે પાંચ દિવસ સુધી સળંગ કરવાનું છે, ભાઈ બીજ સુધી. કારણ કે એ જે પાંચ દિવસ કરાય છે એ પાંચ દિવસમાં યમરાજા ભાઈ દ્વિજના દિવસે એના બેનને ત્યાં આવે છે. એટલે આપણા ત્યાં એ દીપદાન કરવાથી એવું શાસ્ત્રમાં લખ્યું છે, સ્કંદ પુરાણ વગેરેમાં, કે જો કોઈ દીપદાન કરતો હોય તો એની અંદર મોસ્ટલી શું થાય છે કે એ એના ત્યાં એક્સિડન્ટ વગેરેના યોગો નથી થતા. એટલે આપણે પણ અકાળ મૃત્યુ કે એક્સિડેન્ટલ યોગ ન થાય એના માટે આ દીપદાન કરવું જરૂરી છે. આ રીતે ધન્વંતરી ભગવાનનું પૂજન અને ધન્વંતરી માતામાં એટલે કે મહા લક્ષ્મીનું પૂજન સાથે કુબેર મહારાજનું પૂજન આજના દિવસે આપણે સંપન્ન કરવું જોઈએ.
જી બિલકુલથી. તો દર્શક મિત્રો, આ હતું પૂજન કઈ રીતે કરવું, સાથે સાથે આપણે જાણ્યું કયા મુહૂર્તમાં કરવું. શાસ્ત્રીજી, હું આગળ આપને પૂછવા માંગીશ કે જો કોઈ વ્યક્તિ જે છે દેવામાં ડૂબી ગઈ હોય તો દેવામાંથી બહાર નીકળવા માટે કયા ખાસ ઉપાયો આજના દિવસે કરે?
બહુ સરસ. સૌથી પહેલું તો દેવામાંથી મુક્તિના ઘણા બધા પ્રયોગો છે. અન્ન અન્ન નિર્ણાસ્મિ, આ એક વેદનો મંત્ર છે. ખાલી આ એટલો જ મંત્ર જ છે, અર અનૃણાસ્મિ, મને ઋણમાંથી મુક્તિ આપો. આ મંત્રનો જો સંપુટિત શ્રી સૂક્તનો પાઠ કરવામાં આવે તો નિશ્ચિત વ્યક્તિને દેવામાંથી મુક્ત થાય છે. ગણેશ ઋણમોચન સ્તોત્ર છે. ગણેશમ ઋણમ છિંધી વરેણ્યમ હુમ નમઃ ફટ, આ એક મંત્ર છે. એ મંત્રનો જો પ્રયોગ કરે તેમાં લખેલું જ છે કે ખડમાશાભ્યંતરે તસ્ય ઋણમ છંદો ન સંશય.
છ મહિનાની અંદર તમે દેવામાંથી, પહાડ જેવા દેવામાંથી મુક્ત થઈ શકો છો. ખાસ કરીને બીજો એક પ્રયોગ છે જે મંગળ મહારાજનો છે, જેને મંગલો ભૂમ પુત્રશ્ચ ઋણહર્તા ધનપ્રદ સ્થિરાસનો મહાકાય સર્વકામ ફલપ્રદ. એટલે ભગવાન મંગળનો જો તમે પ્રયોગ કરો છો, એનો બાર મંત્રો છે, એ બાર મંત્રોની બાર બાર મળે બાર બાર આવૃત્તિ રોજ કરવાની, એ રીતે તમે કરો તો પણ છ મહિનામાં પહાડ જેવા દેવામાંથી તમે મુક્ત થઈ શકો છો. આજના દિવસે ધનત્રયોદશીના દિવસે, એટલે કે આજના દિવસે એ શ્રી સુક્તમ મંત્રના પાઠ કરવા જોઈએ. સોળ પાઠ કમસે કમ તમારે કરવું જોઈએ અને શક્ય હોય તો સોળ પાઠની ઘીની આહુતિ આપવાની. એમાં લખ્યું જ છે કે શ્રી સુક્તસ્ય પંચદશમ ચ શ્રી કામ સતતમ જપેત. શ્રી સુક્તના જે પંચદશ સ્તોત્ર છે એનું તમારે ઘીથી જુહ્યા દાજ્યવનમહમ, એને આજ એટલે ઘી, ઘીમાંથી આહુતિ આપવી જોઈએ. અને જો તમે એ રીતે કરો છો તો નિશ્ચિત તમે દેવામાંથી મુક્ત થઈ શકો છો.
તો
નાની વસ્તુ છે કે તમે ઘરે સાત ગાંઠ હળદરના, પાંચ કોળી, પાંચ તમારે સાત સાત સોરી સાત કોળી પીળા કલરની લેવાની, સાત ગોમતી ચક્ર, સાત કમલ કાકડી લેવાની, સાત ઇલાયચી, સાત લવિંગ મૂકવાની, સાથે સાથે તમારે સાત પીળી હળદરની ગાંઠ મૂકવાની અને એ ગાંઠ સાબુત હોવી જોઈએ. એને એક લાલ કપડામાં બાંધી એનું પૂજન કરી, થોડા ચોખા અક્ષતથી પૂજન કરી અને એ જો ગાંઠ તમે મૂકી રાખો છો અને તમારા તિજોરીમાં મૂકો છો તો નિશ્ચિત કરીને તમારા જ્યાં બી તમારો ગલ્લો હોય અથવા પૈસા મૂકતા હો એ જગ્યામાં મૂકો તો નિશ્ચિત તમારા ઘરમાં પ્રગતિ પણ થશે અને સાથે સાથે તમારા ધનની વૃદ્ધિ થવાના ચાન્સ વધી જાય છે.
જી,
શ્રીયંત્રનું પણ પૂજન કરી શકાય, શ્રીયંત્ર પણ રાખી શકો છો. શ્રીયંત્રથી પણ ઘરમાં સમૃદ્ધિ મળતી હોય છે.
તો દર્શક મિત્રો, આ હતા ઉપાયો જે લોકો જે છે દેવામાં ડૂબેલા હોય તે આ ઉપાયો જે છે જે શાસ્ત્રીજી જણાવ્યા એ ટિપ્સ ચોક્કસથી આપ ધનતેરસના દિવસે કરજો, તો તેનાથી આપના માથે જે દેવું હોય, કોઈ પણ સમસ્યા હશે તે દૂર થઈ જશે. શાસ્ત્રીજી, આપણે ચર્ચા આગળ વધારીએ તો આજના દિવસે ધનતેરસના દિવસે કઈ કઈ વસ્તુઓની ખરીદી પણ કરવી જોઈએ એ પણ અમને જણાવો.
એકચ્યુઅલી આમાં બે મત છે, બે મત મતાંતર છે, એટલે મત મતાંતર છે. કેટલાક લોકો એવું માને છે કે આપણે ધન્વંતરીના એટલે ધનત્રયોદશીને દિવસે ખરીદી ન કરવી જોઈએ, અને એક વર્ગ એવો બી માને છે કે ધન્વંતરીના દિવસે આપણે કંઈક લઈને આવવું, ધનત્રયોદશીના દિવસે કંઈક પણ ખરીદો, વાસણ ખરીદો, કોઈ પણ પ્રકારનું વાસણ ખરીદો. ઘણા લોકો તો ઝાડુને બી કહે છે ખરીદવાનું.
એટલે એ પણ તમે ખરીદી શકો. એના સિવાય તમે વર્તન અને મેન તો તમે કોઈ સોનું છે, ચાંદી છે, સોનું તો અત્યારે લેવાની અને ચાંદી લેવાની તો હવે કેપેસિટી જેની હોય એ લઈ શકે, બાકી તો મુસીબત થઈ ગઈ છે. પણ એ પણ તમે થોડું, એવું જરૂરી નથી કે વધારે લાવો, થોડુંક લાવી શકો છો. એ તમારી કેપેસિટી પ્રમાણે વસ્તુ લાવી એનું આપણા ઘરે પૂજન કરવું જોઈએ. એ કેમ કે એ આપણું ધન કહેવાય, ધનને લાયા છે, ધનને વાપરવું નહીં. આ ખાસ ધ્યાન રાખવું કે ધન ત્રયોદશીના દિવસે તમે જે વસ્તુ લાયા હોય એને કોઈ દિવસ પણ તમારે વાપરવું નહીં. એ બને ત્યાં સુધી તમારા ઘેર મૂકી રાખવું. કોઈ સંકટ આવ્યું હોય તો પણ એને વ્યય કરવાની જરૂર નથી. નિશ્ચિત ભગવાન ધન માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારા ઘરે લક્ષ્મી સ્થિર અવશ્ય રહેશે. એક બીજી વાત તમને કરી દેવી, જેમ તમે દેવા માટે પૂછ્યું છે, તો તમે જ્યારે દેવું ચૂકવતા હો તો યાદ રાખો કે તમે દેવું હંમેશા મંગળવારે ચૂકવો. પણ સૌથી મોટી વસ્તુ યાદ રાખવાની એ હોય છે કે તમારે દેવું કોઈ દિવસ મંગળવારે લેવું નહીં. જો તમે દેવું મંગળવાર લેશો તો એ દેવું તમે ચૂકવી નહીં શકો. માટે આ એક બહુ સરસ વસ્તુ છે, એટલે એ તમારે ખાસ ધ્યાનમાં અવશ્ય રાખવી કે મંગળવારે આપણે દેવું કોઈ જોડે લેવું ને ઉલટાનું કોઈ પૈસા જે હાલવા આવે આપણું દેવું એ બરાબર છે, લઈ લેવું, એવું નહીં પૈસા નહીં લેવા, પરંતુ કર્જ તરીકે પૈસા લેવા મંગળવારે વર્જિત છે. અને મંગળવારે જો તમે કર્જ ચૂકવો તો તમારું દેવું ઝડપથી કપાતું હોય છે. ખાસ કરીને બેંકનો હપ્તો હોય તો એ ક્યારે આવશે આપણને ખબર નથી, તો જ્યારે એનું બેલેન્સ કરવું હોય તો મંગળવારે આપણે કરી દેવું, પછી એ ગમે ત્યારે ખાતામાંથી જાય એ આપણી જવાબદારી નથી. તો આ ખાસ ધ્યાન રાખજો તો સારું રહેશે, દેવું ઝડપથી કટશે. ખોટા ખર્ચ કરી અને ક્રેડિટ કાર્ડ કે એવા ખોટા બિલોથી આપણે બને ત્યાં સુધી દેવું કરવું નહીં.
જી શાસ્ત્રીજી, બિલકુલથી અંતે એક સવાલ હું આપને પૂછવા માંગીશ કે કોઈ વ્યક્તિના કોઈ કાર્ય અટવાઈ ગયા હોય કે એક દુવિધામાં ફસાઈ ગયો હોય તો કાર્ય સિદ્ધિ માટે લક્ષ્મીજીનો કોઈ મંત્ર અથવા ઉપાય છે આજના દિવસ માટે?
હવે જો કાર્ય સિદ્ધિ માટે લક્ષ્મીજીના મંત્રની વાત કરીએ તો ઓમ શ્રીમ હ્રીમ શ્રીમ કમલે કમલાલય પ્રસીદ પ્રસીદ શ્રીમ હ્રીમ શ્રીમ મહાલક્ષ્મી નમઃ. આ એક મંત્ર બહુ સરસ મંત્ર છે, એટલે આનો પ્રયોગ તમે કરી શકો લક્ષ્મી માટે. પણ કાર્ય સિદ્ધિ માટે શ્રી કામઃ સતતમ જપેત, શ્રીમ બીજ મંત્ર છે. શ્રીમ બીજ મંત્રનો સતત તમે જપ કરો. એટલે સતત એટલે પછી આપણે ફરતા હરતા જપવું એવું નહીં. ઘણા લોકો કે ફરતા હરતા જપતા રહો, એવું નહીં કરવાનું. તમે બેસીને સ્થિર ભલે અગિયાર માળા, પાંચ માળા, એક માળા પણ કરો અને એ કન્ટિન્યુ કરશો તો નિશ્ચિત કરીને શ્રી કામઃ સતતમ જપેત, હંમેશા જપશો તો શ્રી એટલે લક્ષ્મી આપણા કામોને પૂર્ણ કરાવશે.
તો શાસ્ત્રીજી, આપ અમારી સાથે જોડાયા એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.
આજે શાસ્ત્રીજી દુર્ગા પ્રસાદજી પાસેથી આપણે જાણ્યું કે કઈ રીતે મહાલક્ષ્મીજી, કુબેરજી, ધન્વંતરીજીની પૂજા કરવી, સાથે સાથે કયા ઉપાયો કરીને દેવામાંથી મુક્તિ, સમૃદ્ધિ પ્રાપ્ત કરી શકાય તથા યમરાજ માટે દેવદાનનું કેટલું મહત્વ રહેલું છે. આ ખાસ માહિતી બદલ શાસ્ત્રીજીનો દિલથી ખૂબ ખૂબ આભાર અને આપ દર્શક મિત્રોને પણ સૌને ધનતેરસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. લક્ષ્મીજી આપના ઘરમાં સદાય સુખ, સમૃદ્ધિ અને ઋણ મુક્તિ આપે એવી પ્રાર્થના સાથે હાલ માટે આ ખાસ કાર્યક્રમમાં બસ આટલું જ. નમસ્કાર.